મંચસ્થ મહેમાનો, ગ્રામજનો તેમજ વિદ્યાર્થી મિત્રો, આજનો મારો વિષય છે સ્વચ્છતા. માનવ જીવનમાં સ્વચ્છતાનું અપાર મહત્વ છે. સ્વચ્છતા એટલે પવિત્રતાનું જ એક રૂપ. ઈશ્વરત્વ પછી સ્વચ્છતાનું સ્થાન હોય છે. આથી તો કહેવાય છે ને, જ્યાં સ્વચ્છતા ત્યાં સુંદરતા, જ્યાં સ્વચ્છતા ત્યાં તંદુરસ્તી. આવા સૂત્રને આપણા જીવનમાં વણી લેવા જોઈએ. શરીરની તંદુરસ્તી, સ્વાસ્થ્યપૂર્ણ જીવન તેમજ પ્રદૂષણ મુક્ત વાતાવરણ માટે સ્વચ્છતા એક અગત્યનું પરિબળ છે. બાપુની વાતને સાર્થક કરતા મને યાદ આવે છે કે મહાત્મા ગાંધીજીએ ભારતનું સ્વપ્ન જોયું હતું. તેમાં ફક્ત રાજકીય સ્વતંત્રતા જ નહીં, પરંતુ એક સ્વચ્છ તેમજ વિકસિત ભારતની કલ્પના પણ હતી. ગંદકી આપણે કરીએ અને સફાઈ બીજા કરે એ કંઈ યોગ્ય છે? અરે, સફાઈ એ તો આપણું જીવન છે. પ્રથમ કરી લો સાફ ઘરોને, પછી કરો સૌ શેરી. ફળિયા રાખો કાયમ ચોખા, શોભા વધે અનેરી. આપણા વડાપ્રધાનશ્રીએ સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ઝુંબેશ ચલાવેલ છે. એમનો મુખ્ય હેતુ એ છે કે તેમાં કોઈ ખર્ચ નથી, પરંતુ સારી ટેવો પાડવાની છે. તંદુરસ્તી સર્વશ્રેષ્ઠ સંપત્તિ છે.